આગામી યોજાનાર રથયાત્રાને લઈ મહુવા નગરપાલિકાના સભાખંડ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર ભરવાડ સાહેબના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની એક બેઠક યોજાઈ હતી, જેમાં મહુવા શહેરના વિવિધ અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ આગામી યોજાનાર રથયાત્રાને લઈ શાંતિ સમિતિની બેઠક મહુવા પોલીસ ઇન્સ્પેક્ટર ભરવાડ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. મહુવા નગરપાલિકાના સ્વ ભાણાભાઈ રૂખડભાઈ મકવાણા સભાખંડ ખાતે આગામી યોજાનાર રથયાત્રાને લઈ એક શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં મહુવા શહેરના પ્રતિષ્ઠિત નાગરિક, મહુવા નગરપાલિકાના નગરસેવકો તો મુસ્લિમ સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભરવાડ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ બેઠકમાં તેઓએ જણાવ્યું કે રથયાત્રા દરમિયાન ટ્રાફિકને અડચણરૂપ થતા તમામ વસ્તુ, વાહનો હટાવાશે અને જે રાજમાર્ગો પર રથયાત્રા નીકળશે ત્યાં પણ વાહનોને અન્ય ડાયવર્ટ કરવામાં આવશે. તો આ તકે રથયાત્રા સમિતિના જયપ્રકાશભાઈ રાઠોડ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરેશભાઈ મહેતા અને ભારતીય જનતા પાર્ટીના રાજુભાઈ જાડેજાએ સહકાર અને શાંતિમય વાતાવરણમાં રથયાત્રા યોજાશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તો મુસ્લિમ સમાજના અગ્રણીઓએ પણ હળી મળીને તમામ તહેવારો ઉજવાય છે તેવી જ રીતે આ જગન્નાથજીની રથયાત્રા પણ શાંતિમય વાતાવરણમાં અને ભવ્ય રીતે ઉજવાશે અને તેમાં તમામ મુસ્લિમ સમાજનો સહકાર પણ રહેશે. અંતમાં હાજર સૌ આગેવાનો અને નગરજનોને સહકારની આશા સાથે પોલીસ ઇન્સ્પેક્ટર ભરવાડ સાહેબે આભાર માન્યો હતો.
આગામી તારીખ 7/7/2024ના રોજ મહુવા નગર ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાનાર છે, જે રથયાત્રા મહુવા નગરના ટોટલ 3.5 કિલોમીટર વિસ્તારને આવરી લેતી રથયાત્રા છે, જેમાં પોલીસમાં માનનીય એસપી સાહેબ, પીઆઈ મહુવા પોલીસ સ્ટેશન સાથે બે પીએસઆઈ, 50 પોલીસ માણસો, 50 હોમગાર્ડ જીઆરડીના માણસો સાથે નગર યાત્રા જે છે રથયાત્રા, એનામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવનાર છે. આ રથયાત્રા 3.5 કિલોમીટરની છે, જે રથયાત્રાના રૂટ ઉપર આવતા વાહનો અને મોટા વાહનો જે રથયાત્રા સમય પસાર થનાર છે એના માટે પણ અલાયદી પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવનાર છે. એ બાદ મહુવાનગર ખાતે રથયાત્રા અનુસંધાને તમામ ધર્મના લોકો સાથે શાંતિ સમિતિની મિટિંગો યોજી છે અને આજ રોજ પણ શાંતિ સમિતિની નગરપાલિકા ખાતે મિટિંગ યોજેલ છે અને મહુવા નગરજનો તરફથી જે પણ સૂચનો ટ્રાફિકને લગતા અને જે રસ્તાને લગતા સૂચનો છે એ પણ જે તે શાખા છે, જે તે કચેરી તરફ તો અમે ફોરવર્ડ કરીશું અને મહુવા નગરની જે રથયાત્રા છે એ ખૂબ જ શાંતિ અને શાંતિપૂર્ણ રીતે પસાર થાય એના માટે પોલીસ કટિબદ્ધ છે અને આપ સૌ મહુવા નગરજનોને પણ એમાં સાથ સહકાર મળી રહે એવી અમારા તરફથી આશા છે. જય હિન્દ.